નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ ઘુવડ ઘરે આવવાનો અર્થ શું છે, ઘુવડના શુભ સંકેતો. જો તમે ક્યાંક ફરવા જઈ રહ્યા છો અને તમને ઘુવડ દેખાય તો તે શુભ માનવામાં આવે છે. જો ઘુવડ રસ્તા પર ઉડતું જોવા મળે તો તેને ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. શકુન શાસ્ત્રમાં દરેક પ્રાણી અને પક્ષીની નજર પાછળ અનેક સંકેતો આપવામાં આવ્યા છે. આ સંકેતો શુભ અને અશુભ બંને તરીકે જોઈ શકાય છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે ઘુવડની નજર મુશ્કેલીનો સંકેત છે. આ ઉપરાંત આપણે એ પણ જાણીશું કે ઘુવડ કયા સંજોગોમાં શુભ માનવામાં આવે છે અને ક્યાં અશુભ માનવામાં આવે છે. ઘુવડને જોવું શુભ છે કે અશુભ? જો તમે ક્યાંક ફરવા જઈ રહ્યા છો અને તમને ઘુવડ દેખાય તો તે શુભ માનવામાં આવે છે. જો ઘુવડ રસ્તા પર ઉડતું જોવા મળે તો તેને ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. જ્યારે તે બેઠેલું જોવા મળે તો તેને અટકેલા ધનની પરત મળવાની નિશાની માનવામાં આવે છે. જો તમે ક્યાંક પણ સફેદ ઘુવડ દેખાય તો તે પણ શુભ ગણાય છે. સફેદ ઘુવડને માં લક્ષ્મીનું પ્રતીક અને વાહન માનવામાં આવે છે. સફેદ ઘુવડ ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ જો જોવામાં આવે તો તે નસીબ અને સૌભાગ્યની ચમકનું સૂચક માની શકાય છે. જો તમને ઘુવડ દેખાય છે અને તે ઘુવડ પણ સતત તમારી તરફ જોતું રહ્યું છે અથવા તમારી નજર ઘુવડની આંખો સામે અથડાય છે તો તે આર્થિક લાભની નિશાની છે. તમને ક્યાંકથી અપાર સંપત્તિ પ્રાપ્ત થશે અને તમારી સંપત્તિ પણ ઝડપથી વધવા લાગશે. જો કે ઘુવડ દિવસ દરમિયાન બહાર આવતું નથી, પરંતુ જો દિવસ દરમિયાન ઘુવડ જોવા મળે તો જીવનમાં સકારાત્મક પરિવર્તનોનો સંકેત આપે છે. તે જ સમય જો રાત્રે ઘુવડ જોવા મળે તો તે સફળતા સૂચવે છે. નોકરી હોય કે વ્યવસાય, પ્રગતિ નિશ્ચિત છે. દક્ષિણ પશ્ચિમ દિશામાં ઘુવડને જોવું અથવા આ દિશામાંથી આવતા ઘુવડનો અવાજ સાંભળવો આર્થિક સંકટનો સંકેત આપે છે. પૂર્વ તરફથી આવતા ઘુવડની દૃષ્ટિ અથવા અવાજ નાણાકીય સમસ્યાઓ અને દુશ્મનોથી મુક્તિ સૂચવે છે.
સામાન્ય રીતે ઘુવડ જોવાનો સાચો અર્થ શું છે? જો કે મોટાભાગના સંદર્ભોમાં ઘુવડનું જોવું એ સામાન્ય રીતે શુભ સંકેત માનવામાં આવે છે. ઘુવડને ખૂબ જ બુદ્ધિશાળી, સતર્ક અને સલામત પક્ષી માનવામાં આવે છે. તેથી ઘુવડને નિશાની તરીકે જોવામાં આવે છે. એ લોકોની એકબીજા સાથે વાતચીત કરવાની અને સહકાર કરવાની ક્ષમતામાં સુધારો કરે છે. જો તમે વહેલી સવારે ઘુવડ જુઓ છો, તો તમે સમૃદ્ધિ, સફળતા અને આનંદના દિવસ માટે તૈયાર થાઓ. ઘુવડને જોવું એક શુભ જ સંકેત છે. તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. મિત્રો, આપણે ઘુવડના સંકેતો વિશે તો જાણ્યા. હવે આવો જાણીએ કે ઘરમાં કબૂતર આવે તો સાવધાન થઈ જાઓ. જાણો આ સંકેતોનો સાચો અર્થ શું છે? જો તમારા ઘરે કબૂતર આવે તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. આજે અમે તમને એ પણ જણાવવાના છીએ કે કબૂતરના ઘરમાં આવવાથી સંબંધિત સંકેતો વિશે જાણીએ. ઘરમાં કબૂતરના આગમનના સંકેત. પક્ષીઓ અને પ્રાણીઓનો ગ્રહ સાથે વિશેષ સંબંધ છે. આ જ કારણ છે કે તેમની ગણના શુભ અને અશુભ ક્ષેત્રમાં થાય છે. સરળ શબ્દોમાં કહીએ તો કેટલાક જીવોનું પાલનપોષણ કરવું અથવા તેમના ઘરની મુલાકાત લેવી એ શુભ માનવામાં આવે છે, તો કેટલાક જીવોની હાજરી પણ અશુભ માનવામાં આવે છે. ઘરમાં કબૂતરનું આગમન શુભ માનવામાં આવે છે. કબૂતરનું આગમન શુભતા લાવે છે. ઘરમાં કબૂતરનું આગમન દેવી લક્ષ્મીની કૃપા દર્શાવે છે. કબૂતરના આગમનથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક ઉર્જા ઓછી થાય છે. જો તમે વહેલી સવારે કબૂતરનો અવાજ સાંભળો છો તો પણ નાણાકીય લાભ સૂચવે છે. કબૂતરના આગમનથી સૌભાગ્ય જાગૃત થાય છે. કબૂતરને દેવી લક્ષ્મીનો દૂત માનવામાં આવે છે, પરંતુ હજુ પણ કેટલીક જગ્યાએ એવું માનવામાં આવે છે કે જો કબૂતર ઘરમાં માળો બનાવે તો તે અશુભ છે. તેનાથી ઘરમાં ગરીબી આવે છે અને વ્યક્તિને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. ઘરની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે. પરિવારમાં વિખવાદનું વાતાવરણ વિકસે છે. સાથે જ કેટલીક જગ્યાએ ઘરમાં કબૂતરનો માળો બનાવવો પણ શુભ માનવામાં આવે છે.
જો તમે કબૂતરને અનાજ ખાતા જુઓ તો સમજી લો કે તમારા ઘરમાં ધનમાં વધારો થવાનો છે અને ઘરની પ્રગતિ સાથે પરિવારના સભ્યોની પણ પ્રગતિ નિશ્ચિત છે. જો કે છત પર કબૂતરને ખવડાવવું અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો શક્ય હોય તો તમારા ઘરની બહાર આંગણામાં કબૂતરો માટે ચણ નાખો. તેનાથી ઘરમાંથી વાસ્તુદોષ દૂર થાય છે અને બુધ ગ્રહ પણ બળવાન બને છે. મિત્રો, આ તો આપણે જાણી લીધા કબૂતર સાથે સંબંધિત શુભ અને અશુભ સંકેતો. હવે અમે તમને શુભ સંકેતો વિશે જણાવીશું જે ગાય માતા સાથે જોડાયેલા છે. રસ્તામાં ગાય તેના વાછરડાને દૂધ પીવડાવતી હોય તો તેને જોવાનો અર્થ શું છે? ગાયને હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. સાથે જ્યોતિષમાં પણ ગાયનું વિશેષ મહત્વ છે. એક તરફ શાસ્ત્રોમાં ગાયને સુખ સમૃદ્ધિ આપનારી માનવામાં આવે છે, સાથે જ ગાયના વાછરડાને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ક્યાંક બહાર જતા સમય વાછરડા સાથે ગાય જુઓ તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘરમાં લક્ષ્મીનો વાસ સ્થાપિત કરવામાં આવશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ છે તો ચોક્કસપણે તે જલ્દી પૂર્ણ થવાનું છે. તમે જે માટે મહેનત કરી રહ્યા છો તે જ તમને હજી સુધી મળ્યું નહોતું, તે તમે હવે મેળવવા જઈ રહ્યા છો. આ સિવાય જો તમે કોઈ ગાય તેના વાછરડાને દૂધ પીવડાવતા જુઓ તો તેનો અર્થ એ કે તમારું બાળક પણ સમૃદ્ધ થવા જઈ રહ્યું છે. જો તમારું બાળક કોઈ વસ્તુથી પરેશાન છે અથવા કોઈ સમસ્યામાં ફસાયેલ છે તો તે જલ્દી દૂર થઈ જશે. તમારા બાળકનું નસીબ જલ્દી ખુલવા જઈ રહ્યું છે. ઘરમાં ગાયનો કેવો ફોટો રાખવો જોઈએ? ગાય શ્રી કૃષ્ણની પ્રિય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગાયની સેવા કરનાર વ્યક્તિ હંમેશા શ્રી કૃષ્ણ દ્વારા આશીર્વાદિત રહે છે. જે કોઈ ગાયને ચારો ખવડાવે છે તેના ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં નિવાસ કરે છે. આવી સ્થિતિમાં જો તમારે ઘરમાં ગાયનો ફોટો લગાવવો હોય તો શ્રી કૃષ્ણ સાથે ઊભેલી ગાયનો ફોટો લગાવો. ફોટામાં નોંધ કરો કે શ્રી કૃષ્ણ કદમના ઝાડ નીચે ઊભા છે અને ગાયનું મુખ શ્રી કૃષ્ણના પગ તરફ છે. ઘરમાં ગાયની આવી તસવીર રાખવાથી પરિવારના સભ્યોમાં ભક્તિ વધે છે અને તેમના આધ્યાત્મિકતા સાથે જોડાય છે.
આ સિવાય ઘરમાં અવારનવાર કોઈ સંકટ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. ગાયનો ફોટો હંમેશા ઘરના મંદિરની ઉપર લગાવવો જોઈએ, એટલે કે તમારું મંદિર જ્યાં સ્થિત છે તે દિવાલ ઉપર ગાયનો ફોટો લગાવવો જોઈએ. આ સિવાય ગાયનો ફોટો ઉત્તર પૂર્વ દિશામાં અથવા ઉત્તર પૂર્વ દિશાના કોઈ પણ ભાગ પર લગાવી શકાય. તેનાથી ઘરમાં દેવી ઉર્જાનો પ્રવાહ વધે છે. જો તમે પણ માતા ગાયનો ફોટો ઘરમાં લગાવવા માંગો છો તો વિડીયોમાં બતાવ્યા અનુસાર તમારે એ કામ કરવા જોઈએ. હવે મિત્રો, આપણે એક એવા પક્ષીના શુભ સંકેતો અને અશુભ સંકેતોની વાત કરવા જઈ રહ્યા છીએ. તે પ્રાચીન સમયમાં ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ હાલના સમયમાં તે દિવસે દિવસે લુપ્ત થતું જાય છે અને તે ભાગ્યે જ જોવા મળે તેવા કારણ બની ગયા છે. આ 10 સંકેતો દર્શાવે છે ઘરમાં કાગડાનું આગમન. જાણો શું કહે છે શાસ્ત્રો. ઘરમાં કોઈ પણ પ્રાણીનું અણધાર્યું આગમન શુભ કે અશુભ હોઈ શકે છે. તેવી જ રીતે જો કોઈ કાગડો ઘરમાં આવે અને બોલે તો તે જીવન માટે મિશ્ર અસરનો સંકેત છે. પ્રવાસે જતા કાગડો ઘરમાં આવે તો, જો તમે કોઈ મોટી સફર પર જઈ રહ્યા છો અને તમારા ઘરે કાગડો આવે છે અને જોર જોરથી તે અવાજ કરે છે તો તેનો અર્થ છે કે તમારી યાત્રા સફળ થવા જઈ રહી છે. વાસ્તવમાં આ એક સંકેત તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન આવવાનું છે, જે તમારા માટે શુભ રહેશે. જો કોઈ યાત્રા પર જઈ રહેલા વ્યક્તિના મોં તરફ કાગડો આવે છે તો તમે કોઈ નજીકના મિત્રને મળવા જઈ રહ્યા છો. જો કોઈ વ્યક્તિ નોકરીના ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યું હોય અને ઘરની બહાર નીકળતી વખતે કાગડો પશ્ચિમ તરફ ઉડે તો તે ચોક્કસપણે કાર્યમાં સફળ થાય છે. સવારે ઉત્તર અથવા પૂર્વમાં કાગડો જોવો. જો તમારા ઘરમાં વહેલી સવારે ઉત્તર અથવા પૂર્વ દિશામાં કાગડો બોલે તો તે સંકેત કે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે. આ તમારા માટે સારો સંકેત છે. તમે કોઈ નજીકના મિત્રને મળી શકો છો, જે તમને તમારા ખોવાયેલા કામની ભરપાઈ કરવામાં મદદ કરશે. જો તમારા ઘરમાં એક જૂથમાં ઘણા કાગડા ભેગા થાય અને મોટે અવાજે તે બોલવા લાગે તો સાવધાન રહેવાની જરૂર છે. વાસ્તવમાં આ કાગડાઓ કોઈ અપ્રિય ઘટના સૂચવે છે. આ એક સંકેત પણ હોઈ શકે છે કે કોઈ મોટી કટોકટી અથવા મોટી બીમારી તમારા પરિવાર પર આવી શકે છે. જો તમારા ઘરની દક્ષિણ દિશામાં કાગડો બેસીને બોલે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે અને તે દર્શાવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે.
જો ક્યારેક કોઈ કાગડો અચાનક આવીને તમારા શરીર પર બેસી જાય તો તે એક મોટું અશુભ સંકેત ગણી શકે છે. આ સૂચવે કે તમે માનસિક તણાવનો સામનો કરવા જઈ રહ્યા છો, તમારી કારકિર્દીમાં નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે અને કોઈ મોટી બીમારી પણ તમને લાગી શકે છે. જો તમે તમારા ઘરમાં કાગડા માટે રોટલી અથવા કોઈ પણ ખાવાની વસ્તુ રાખો અને તે કાગડો ખાય તો તમારી ઘણી ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે. તમને ધન લાભ થઈ શકે છે. કોઈ મોટા કામમાં સફળતા મળવાની સંભાવના છે. વાસ્તવમાં કાગડાની રોટલી ખાવી એ વાતનો સંકેત છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે અને ઘરમાંથી તમામ બુરાઈઓ દૂર થવા જઈ રહી છે. જો તમને તમારા ઘરમાં ક્યારેક કાગડાનું ઈંડું મળે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. વાસ્તવમાં કાગડાનું ઈંડું બતાવે તમારા ઘરે કોઈ ખૂબ જ સારા સમાચાર આવવાના છે. જો તમે સંતાન મેળવવા ઈચ્છો છો તો આવી કોઈ નિશાની મળે તો સમજી લો કે તમારું જીવન હવે સંતાન સુખમાં બદલાઈ જવાનું છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા સંકેતોના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો આભાર.